હેલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું સિંગદાણા અને તલની સુખડી. એટલે અત્યારે બધા સંક્રાંત છે તો ચીકી બનાવતા હોય તો મોટા મોટા હોય એ ન ખાઈ શકતા હોય, તો એના માટે સ્પેશિયલ આપણે આ રીતની ચીકી કયો કે સુખડી કયો એ બનાવશું. તો એના માટે મેં તલ અને સિંગદાણા બે સરખે ભાગે લઈ સેજ સેજ શેકી, સિંગદાણાને સરખા શેકી ફોતરા ઉતારી લીધા અને પછી આ બધું મિક્સચરમાં ક્રશ કરી લીધું છે. થાળીને ઘીથી આ રીતે ગ્રીસ કરીને રાખી દીધી છે. તો જેટલા સિંગદાણા અને તલ છે એ બંને જેટલો જ આપણે ગોળ લીધો છે અને સાથે ઘી પણ લઈ લીધું છે. ગેસ ચાલુ કરી દીધો છે અને ઘી અને ગોળ ગરમ કરવા માટે મૂકી દીધા છે. હવે આપણે શેકી લઈશું. આ રીતે ગોળ થોડોક ગરમ થાય એટલે આપણે ગેસ બંધ કરી અને સરખો બધો ગોળ એકદમ સરસ ભાંગી લેશું, એટલે ઝાઝી વાર એકદમ ગોળ છે એ કડક ન થઈ જાય પાયો. પાછો ગેસ ચાલુ કરી અને હવે આપણે પાછો ગોળ શેકી લેશું. ગોળમાં આ રીતે બબલ્સ આવવા માંડે એટલે ગેસ બંધ કરી દેશું. જે આપણે મિક્સચરમાં ક્રશ કરીને રાખેલું હતું સિંગદાણાનો ભૂકો અને તલ બંને સરખે ભાગે હતું એ નાખી દીધું છે. અને હવે નાખશું અડધો વાટકો જેટલું ટોપરાનું ખમણ. ટોપરાનું ખમણ પણ નાખી દીધું છે. તો હવે નાખશું આપણે થોડોક સૂંઠ પાવડર. અને એક ચમચી એલચી પાવડર. હવે બધું એકદમ મિક્સ કરી લેશું. આ રીતે એકદમ મિક્સ થઈ જાય એટલે બધું આપણે થાળીમાં નાખી દઈશું. આ રીતે એક સરખી થાળીમાં પાથરી અને ઉપરથી ટોપરાનું ખમણ ભભરાવી દઈશું. હવે આના કાપા પાડી લેશું. તો આ રીતે સરસ કાપા પાડી લીધા છે. તો સંક્રાંતમાં આ રીતે નાના મોટા બધા જ ખાઈ શકે તેવી સોફ્ટ સોફ્ટ એકદમ સરસ એવી સુખડી રેડી છે. તો જો તમને આ સુખડીની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો ચીકીની બદલે બનાવો સુખડી.